પુણા પોલીસ સ્ટેશનમાં કમ્પાઉન્ડમાં એક્સેસ ટુ વ્હીલર તેમજ મોબાઈલ ફોન છોડાવવા લોકરક્ષક પોલીસ કોન્સ્ટેબલ હાર્દિકભાઈ જયરામભાઈના નામે રૂપિયા 3000ની લાંચ લેતા એક ખાનગી વ્યક્તિ એસીબીએ ઝડપી પાડી તપાસ હાથ ધરી છે. એટલું જ નહીં, પરંતુ પોલીસને લાંચમાં લીધેલી રકમ પણ રિકવર કરી છે. ઝડપાયેલા ઇસમે 10,000ની માંગ કરી 3000માં પતાવટ કરી લાંચ લેતા ઝડપાયા હોવાનું પણ એસીબીએ જણાવ્યું છે. એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબી પાસેથી મળતી માહિતી મુજબ, ફરિયાદીની એક્સેસ ટુ વ્હીલર તથા મોબાઈલ ફોન પુણા પોલીસ સ્ટેશનમાં જમા થયો હોય, જે છોડવા માટે ફરિયાદીએ કોર્ટમાં અરજી કરી હતી, જેથી કોર્ટે અરજી અભિપ્રાય માટે પુણા પોલીસ સ્ટેશન તરફ મોકલાવી હતી. આથી ફરિયાદી તેઓની ટુ વ્હીલર તથા મોબાઈલ ફોન છોડાવવા માટે પુણા પોલીસ સ્ટેશન ગયા હતા. તે વખતે પુણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા લોકરક્ષક હાર્દિકભાઈ જયરામભાઈએ તેઓને વકીલ લઈને આવવાનું જણાવ્યું હતું. ફરિયાદીભાઈએ મનોજ તિવારીનો સંપર્ક કર્યો હતો, જેને લઈને મનોજ તિવારીએ એલઆરપી પોલીસ કોન્સ્ટેબલ હાર્દિક જયરામભાઈના નામે રૂપિયા 10,000ની માંગણી કરી હતી. પછી રૂપિયા 3000માં પતાવટ કરી હતી. ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા છટકું ગોઠવી મનોજ તિવારીને પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જ લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો છે. આરોપીને એસીબીએ ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.